આમ આદમી પાર્ટીના પ્રદેશ કક્ષાના નેતાઓ સતત એવા આરોપો સત્તા પક્ષ સામે એટલે કે ભારતીય જનતા પાર્ટી ઉપર કરતા હોય છે કે ભાઈ ગુજરાતમાં તો દારૂબંધી છે, છતાં પણ ઠેર ઠેર દારૂ વેચાઈ રહ્યો છે, બુટલેગરો બેફામ બન્યા છે, પોલીસ તંત્ર કોઈ કાર્ય નથી કરતું. એટલે કે દારૂનો મુદ્દો જે છે તે થોડા થોડા સમયના અંતરે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉછાળતા હોય છે. પરંતુ બીજી જ બાજુ અમરેલીના બાબરામાં આમ આદમી પાર્ટીના નેતા જ દારૂ પાર્ટી કરતા પકડાયા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. જ્યારે કોઈ પણ જાહેર કાર્યક્રમ યોજાય, જાહેર સભાનું આયોજન થાય, તે સમય દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ કક્ષાના નેતાઓ સ્ટેજ ઉપર જઈ જઈને એવી વાતો કરતા હોય છે, નિવેદનો આપતા હોય છે કે ભાઈ ગુજરાત સરકાર દારૂબંધીને લઈને શું કાર્ય કરી રહી છે, ભાજપ સરકારે દારૂબંધી જે માત્ર કાગળ ઉપર જ રાખી છે, પોલીસ તંત્ર કોઈ કાર્ય નથી કરી રહ્યું, દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાં ચારે બાજુ દારૂ વેચાઈ રહ્યો છે. એ રીતના અનેક આરોપો લાગતા હોય છે, આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા લગાવવામાં આવતા હોય છે. પરંતુ ખરેખર આવા આરોપો લગાવ્યા પહેલા પોતાની જ પાર્ટીમાં એકવાર ઝાંખીને જવું જોઈએ કે ભાઈ અમારી જ પાર્ટીના કેટલાક નેતાઓ જે ખરેખર દારૂ બંધી હોવા છતાં પણ દારૂ પાર્ટી કરી રહ્યા છે, તેમની બાજુમાં દારૂની બોટલ દેખાઈ રહી છે. ભલે પાર્ટીના બધા જ નેતાઓ એવા ન હોઈ શકે, એક સિક્કાની બંને બાજુ હોય છે, સારા નેતાઓ પણ હોય છે અને કેટલાક ખરાબ કૃત્ય કરવાવાળા નેતાઓ પણ હોય છે. તો એકવાર એમના ઉપર પણ નજર કરવી જોઈએ કે ખરેખર તેઓ સ્થાનિક કક્ષાએ શું કાર્ય કરી રહ્યા હોય છે. જેમાં તાજેતરમાં જ અમરેલીના બાબરામાંથી આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે કૌશિક ભરાડ, જેઓ દારૂ પાર્ટી કરતા ઝડપાયા છે, જેમાં પાલિકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે જ તેમને ઝડપી પાડ્યા છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે, આમ આદમી પાર્ટીની ટીકાઓ પણ થઈ રહી છે. પહેલા એ વિડીયો પર નજર કરી લઈએ.
દારૂ
રાખો રાખો, તમ તાર બંધ કરી દો માં પીવાનું. ચાલુ રાખો પીવાનું. ના ના, ચાલુ રાખો પીવાનું, ગ્લાસ બલાસ જો.
કોઈ પીતોય નથી.
ના ના,
એમ કોઈ પીતો નથી. આ શું છે?
એ શું છે? હે, ના ના, શું છે? શું છે? શું છે? હે, શહેર પ્રમુખ, આપના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
ના ના, એ શું છે?
આ દારૂ છે અને બાબરા શહેરને ઘણા સમયથી ગેરમાર્ગે દોરે છે.
ના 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 ના
ખોટે ખોટે તમે દારૂ કાઢો.
હે,
ના, આવી ગયો, આવી ગયો.
હું કોઈ પીતો નથી.
ના, એ પોલીસ આવે,
પણ આવી ગયું.
હું
સાહેબની ગાડી આવે, સાહેબની ગાડી આવે.
અરે એમ
બેઠો છું અહીં.
હા હા,
આમ આદમી પાર્ટીના શહેરના.
જે રીતે વાત કરવામાં આવે તો તમે એ વિડીયો જોયા પછી તમને પણ એવું લાગતું હશે કે ખરેખર આમ આદમી પાર્ટીના આ નેતા લાજવાને બદલે ગાજી રહ્યા છે કે ભાઈ આ જે છે તે રગઝગ કરી રહ્યા છે. ખરેખર તેમને તો શરમ રાખીને બેસી જવું જોઈએ, કારણ કે સ્પષ્ટપણે વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે તેઓ દારૂ પાર્ટી કરી રહ્યા છે. અને આ મુદ્દે પાલિકા પ્રમુખ જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે તે શું કહી રહ્યા છે, એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
એ વિસ્તારમાં 3 નંબર વોર્ડમાં કરિયાણા રોડ ઉપર ત્યાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કૌશિકભાઈ ભરાડ અને છન્નુ લાઠી વિધાનસભાના સહ ઇન્ચાર્જ આમ આદમી પાર્ટીના, તેઓ મદિરાપાન કરી રહ્યા હતા અને અમારા નજરે ચડતા અમે તેનું લાઈવ શૂટિંગ ઉતાર્યું કે ભાઈ, આ તમે ન કરો અને આ સમય જોવો, સવારે 11:30 કલાકે તમે આ વસ્તુ કરો છો તો આમ આદમી પાર્ટીના પ્રમુખ મદિરાપાન કરતા હોય સવારે 11 વાગ્યે, તો આમ જનતાનું તે લોકો શું સારું વિચારી શકે? આ આમ આદમી પાર્ટીના આવા કાર્યકર્તાઓ હોય તો આમ જનતાનું એ ક્યાંથી સારું કરી શકવાના છે?